હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. આશા કરું તમે બધા મજામાં હશો. ને આજે હું આવી ગયો છું મારા ઘરની અગાસી ઉપર. અગાસી તો તમે જોઈ લીધી છે. ને આજે વરસાદ ફૂલ અંધારેલો છે, આવે કે ન આવે જો. ને હું બેઠો છું વરસાદની વાટે, કેમ કે વરસાદ આવે તો નાવા જવાનું છે. જો વીજળી થાય, જો આગળ વીજળી સીધી ફૂલ આવવાનો છે. અમારા ગામડામાં તો વરસાદ ગોપનાથ બાજુ તો ચાલુ જ છે અત્યારે. ને અમે અહીંયા વાટે જોઈને બેઠા છે, અંકલ વાદળું આવે ને તો જાય વરસાદમાં. વરસાદમાં કેમ કે નાવાની મજા આવે એટલે જવાનું છે. તો વિડીયો ગમે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને નાની એમથી કમેન્ટ પણ કરી દેજો ને કમેન્ટમાં લખી દેજો જય સિયારામ. તો મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો આપણે અત્યારે ક્યાં આવ્યા ભાઈ? આપણે કારમાં લવ પોઈન્ટ આવ્યા છે અને અમારે એક video shooting કરવાનું છે, વિડીયો સોંગ શૂટિંગ છે.
ખારમાં લવ પોઈન્ટમાં.
તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહ્યો, તમને બતાવું. ને આ જો ખાર છે. તો આપણે video shooting આપણે ઓલા ભાઈ ભાઈનું નામ શું?
Kalpesh Vaja,
Kalpesh Vaja. તમારે કલ્પેશ વાજા નામની ચેનલ છે, એમાં વિડીયો આવી જાય આપણો. અને આપણે એક્ટિંગ કરવાના છે, ગુજરાતી સોંગ છે તો આપણે એક્ટિંગ એક્ટિંગ કરવાની છે.
Gujarati actor Kalpesh.
અમારા આ ભાઈના તો પાકું છે. આપણે મારે મારે રોલ ભજવવાનો છે વિલનનો.
આવશે આવશે, થશે થશે.
જો ભલે લે તો મારો સીન આવે તો, બાકી ન કરે બીજા વિડીયો સોંગમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હા તો મિત્રો આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ અને આ તળાવ છે જો મસ્તીનું. ક્યાં અહીંયા ઉતરે હું જો પ્લેન ઉતરે ભાઈ. એટલે બા રોજ અહીંયા આટા મારતો હોય. હું હોય તને ખબર, તને ખબર નથી? જે આ લોકેશન છે, આ બધા એક્ટરો છે આપણા. તો આગળ અમારા સંજયભાઈ નો ડાયલોગ આવશે. સંજયભાઈ કેમ થાય તમે, કેમ થાય?
કોઈ ફિલિંગ નથી થયું એવું થાય આમ.
એવું નહીં છે, પછી આપણે એક્ટિંગ કરીને હોય ને ભાઈ, એટલે આપણે
થોડીક આમ ગભરાટ લાગે છે.
પછી એક બે મી સોંગ શૂટિંગ કરી નાખશું ને પછી રાગે પડી જાય.
અત્યારે નવું નવું છે, થોડુંક બીક જેવું લાગે,
હા, બીક જો આમ અંદર આમ શું થાય આમ
ગભરાટ આવે કે હું બોલીશ હું.
ખબર. જો આ ઉભા અમારા એક્ટર છે, આ ભાઈની બધી ચેનલ જ છે, બધા આવેલા છે. તો બતાવું તમને કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ લેજો.
ના ના, આમાં આમાં ચાલુ કરે એ મારે બોલવાનું ન રહે ને.
ખાલી તમારો મોટો દેખાય. Three two one કરી હાલો
ભાઈ ભાઈ ભૂમિ ભાભી પાછા ગામમાં આવી ગયા છે.
જોઈ લે.
બરાબર દાંત કાઢે થોડુંક. દાંત નહીં ભાઈ ભાઈ.
જાનેલા જુઠ્ઠા સવ આવી મસ્તી ના કરે, જેની આવવાની કોઈ આશા જ નથી ને તું મને એના સપના બતાવે છે. અરે ભાઈ, મારી માના સોગંદ, ભૂમિ ભાભી સર્જન આવી ગયા.
બરોબર.
જો ભાઈ અમારે video shooting ચાલી રહ્યું છે ને હું અહીં આટા મારો હોઈ ગયો. જો અહીં હજી ચાલુ છે.
બે જા.
એને આમ જ કરવાનું. એને આમ જ કરવાનું. તું રટને ટોપા એમ કરીને સીધું દોટ જ મૂકવાની.
એ હું તને કહું ને એક વાત કહું, એ બોલે છે ને કે મારી માની કસમ તને વિશ્વાસ આવી જ જાય તો તું ઊભો થઈ જશે. એ તારો ડાયલોગ તું ઊભા ઊભા બોલજે કે તો આડો શું ઊભો જાને આમ ટોપા.
આ તમારે ડાયલોગ બોલવાનો.
હમ.
આ તો શું કરી રહી છો?
આઈન પર આવો.
હા, જોવો ને.
જો અમારે આ રીતના શૂટ થાય છે વ્લોગ, જો વિડીયો શૂટ થાય. જો
નાલાયક, તને ના પાડી હતી ને આ છોકરા સાથે રહેવાની? બસ હવે ભૂમિ ઉપર હાથ ના ઉપાડતા.
એ કટ કરતો મેં ઓલો આ વાળો છે.
જો તમે યમરાજ સાથે લડવા તૈયાર છું અને તમે તો ભૂમિના ભાઈ છો.
જો ભાઈ આવી રીતે video shooting થાય અમારે.
એટલે ઊભો કરો આમાં તને.
તો પછી સીધો સીધો આમ વાળ મૂકી સીધો અહીંથી આમ કંઈક ટેકો માર, ટેકો માર તો કઈ
હા
પગ મારો આમ એવું લાગે.
હા, એ મારી દઉં પેન્ટ. એ અરે ઘડીક રે, બસ.
સ્લોમાં.
હા, અમે જઈએ. અરે ભાઈ, તમે
જો ભાઈ, આપણું શૂટિંગ થાય છે અહીંયા. જો આ બધા એક્ટરો છે.
અઢાર દસ
હજી કન્ટિન્યુ ચાલુ જ છે શૂટિંગ, હજી એન્ડ નથી આવ્યો.
આવી જાઓ જલ્દી જલ્દી આવી જાઓ, આવી જાઓ. અમે બી ભાઈ પાંચ, અહીંયા પાંચ.
તો મિત્રો, આપણે વિડીયો શૂટિંગનો હજી એન્ડ તો આવ્યો નથી, પણ તોયથી બને તો કાલ નાખીએ કે નકર તો પછી આગળ વિડીયોમાં તમે જોઈ લેજો ને આગળ નવો વિડીયો બને, આપણા વિડીયો સોંગ આવતા રહે. કા ભાઈ?
હા, શૂટિંગ હજી પૂરું ક્યાં થયું?
શૂટિંગ હજી શૂટિંગ હજી પૂરું નથી થયું, કેમ કે હજી ઘણા બધા સીન એવા છે કે લેવાના બાકી છે. તો વિડીયો અહીંયા એન્ડ કરી નાખો ભાઈ,
કાલનું શૂટિંગ બાકી છે અત્યારનો અત્યારનો અહીંયા એન્ડ.
કાલનું શૂટિંગ બાકી છે તો અહીંયાથી એન્ડ કરી નાખીએ. તો મિત્રો, આ વિડીયો પછી અહીંયા સુધી તે તો અહીંયા એન્ડ કરી નાખીએ. તો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ ને સીતારામ.